For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
હડબડાયેલા પાકિસ્તાને ભારતીય વાયુસેનાનું ઉલ્લંઘન કર્યું, તે સાથે જ ભારતે નૌશેરાના લામવેલીમાં પાકિસ્તાની લડાકુ વિમાનને તોડી પડાયું. હાલમાં પાકિસ્તાની પાયલોટની હાલતનો અંદાજો નથી. સવારથી જ રાજૌરી સેક્ટરના નૌશેરામાં પાકિસ્તાની લડાકુ વિમાનોની ઘૂંસપેઠ ચાલુ હતી. શરૂઆતી જાણકારી મુજબ ભારતીય વાયુસેનાની જવાબી કાર્યવાહી બાદ પાકિસ્તાની વિમાન પીઓકેમાં પરત થઈ ગયા હતા. ખાસ વાત તો એ છે કે પાકિસ્તાને આમ કરી અમેરિકાની એ ચેતવણીને નજરઅંદાજ કરી છે, જેમાં અમેરિકી વિદેશ મંત્રીએ કહ્યું કે ભારતની બાલાકોટમાં કરાયેલ એર સ્ટ્રાઇકની કાર્યવાહીનો જવાબ આપવાનું pakistan વિચારે પણ નહીં. આવું કર્યા pakistan પોતાના અંદર પનપી રહેલા આતંકવાદી કેમ્પોને ખતમ કરવાની તૈયારી કરે. પાકિસ્તાની હરકતો જોઈને હાલ તો સંવેદનશીલ વિસ્તાર લેહ, જમ્મુ, શ્રીનગર અને પઠાનકોટ હવાઈ મથકોને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને કેટલાય યાત્રી વિમાનોને ઉડાવવા માટે આગળની સૂચના મળે ત્યાં સુધી રોક લગાવાઈ છે.